તમારા ઘરમાં નિયમ રાખજો કે અમુક સમયે બધા બેસે ને પછી બધા સાથે બેસવાનું. પૂજ્ય ડોંગરે મહારાજ એવું કથામાં કહેતા કે જેનું અન્ન એક એનું મન એક. તમે સાથે જમશો ને તો પરિવારમાં સંપ રહેશે. અને આ જમવાનું અલગ થયું ને એટલે આપણા બધાના મન અલગ પડતા જાય છે. પરિવાર માટે સમય કાઢો, દીકરા માટે દીકરી માટે સમય કાઢો, એ પછી તમારા સમાજ માટે સમય કાઢો. અઠવાડિયામાં એક દિવસ અથવા તો મહિનામાં એક દિવસ તમારા રઘુવંશી સમાજ, હે લોહાણા મહાજન સમાજ હોય કે જે પણ કોમ્યુનિટીમાં તમે હોય, એનું કોઈ સારું કામ થતું હોય તો એમાં તમે ઇન્વોલ્વ થાઓ, એમાં તમે યોગદાન આપો. આજે સંસ્થા બની જાય છે પણ સંસ્થાને ચલાવવા માટે માણસો નથી મળતા. વાતો બધા કરે છે પણ વાતો એ કર્યા પછી એ સમાજનું કાર્ય કરી નથી શકતા. અમુકની તો એવી ફિલોસોફી હોય, કંઈ કરવું નહીં, કોઈને કરવા દેવું નહીં, અને છતાંય જો કોઈ કાર્ય થાય તો એની ઉપર પાણી ફેરવવું એ જ એનું કામ હોય. ઊંચ નિવાસ નીચ કરતૂતી, દેખી ન શકઈ પરાઈ વિભૂતિ. એક માણસ છે ને રોજ શિવ મંદિરે જાય. આ બહુ સમજવા જેવી વાત. એક માણસ રોજ નદીને આમ તરીને ગામમાંથી નદીને પાર કરી અને એક શિવ મંદિર નદીના સામા કાંઠા ઉપર મહેનત કરીને જાય કે મારા શિવજીના મંદિરમાં દીવો તો થવો જોઈએ. એટલે એ માણસ રોજ નદીમાં એ પાણીમાં તરીને જાય, શિવજીને ત્યાં સાંજ પડે, એક દીવો કરે, દર્શન કરે, શિવજીની પૂજા કરીને પાછો આવે. હવે એનો પાડોશી હતું ને એને એમ થયું કે આ રોજ દીવો કરવા જાય અને રોજ દીવો કરે ને કદાચ મહાદેવજી એને મળી જશે તો, અને જો મહાદેવજી એને મળી ગયા તો એનો બેડો પાર થઈ જશે અને હું રહી જઈશ. તો કે કરવું શું? એટલે ઓલો માણસ બિચારો તરી બહાર જાય, નદીના કાંઠે જાય, શિવજીના મંદિરમાં દીવો કરે અને જેવો વળે એટલે આ ન પડે, તરે, સામે જાય અને શિવજીનો દીવો હોય એને ફૂંક મારીને હોલવી નાખે. હોય કે નહીં આવા? દુનિયાભરમાં મેં જોયા છે તો દુર્ગમાં હશે તો ખરા જ. એકાદ બે ન હોય તો બહુ સારું, તો તમને ખૂબ ખૂબ વધાય.
પર ચર્ચા તમે નહીં કરતા, મારી ખાસ વિનંતી છે. હું હજી તમને 2-5 જણાને હજી માંડ ઓળખતો થયો છું, પછી ત્યાં સીધું તમે મારા નામે ચડાવી દેતા નહીં કે મહારાજ તમારા માટે આવું કહેતા હતા. તો ગુરુ નાનક સાહેબની આ વાત મને એટલી ગમી, શીખ ધર્મમાંથી શીખવા જેવી, કે કોઈ તરસ્યો આવે, કોઈ ભૂખ્યો આવે, કોઈ દુઃખી આવે ને તો એની અંદર આપણને દુશ્મન ન દેખાવો જોઈએ, એની અંદર પણ આપણને આપણો રામ દેખાવો જોઈએ. જલારામ બાપાને એટલો બધો જસ મળે ને, પછી એમ કહે કે જલારામ બાપા તમારે લીધે આ કામ થયું, તો જલારામ બાપા મોટાઈ ન રાખતા, આ તો મારા ઠાકોર, મારા રામની કૃપાથી થયું છે. બહુ મોટી વાત છે. પરોપકાર જેવો કોઈ ધર્મ નથી ભાઈ. સ્વાર્થ અને પરમાર્થ. એક અદ્ભુત તમને વાત કરું. આ આજે છે ને થોડુંક આપણે પૂર્વ ભૂમિકા આપણે વિચારીએ બાપાના ચરિત્રની. બાપાનો જન્મ રઘુવંશમાં લોહાણા, એટલે આમ તો જે સાચો વર્ડ છે એ લોહરાણા છે. જે રઘુવંશી, અહીંયા બધા રઘુવંશી જ છો ને અત્યારે તો વધારે પડતા, તો લાહોર બાજુના, અને એ બધા ત્યાં રાજ કરતા, એટલે લોહરાણા કહેવાતા, લાહોર બાજુના રાણા, એટલે એ લોહરાણા કહેવાતા. અને પછી જ્યારે બધું ભાગલા પડ્યા અને પછી આપણે બધા ભાઈઓ અહીંયા આવ્યા, એ લોહરાણામાંથી ધીમે ધીમે લોહાણા થઈ ગયું, બાકી લોહરાણા. અને એ રઘુવંશી ભગવાન રામના વંશજ, એટલે તો રઘુવંશી કહેવાય. તમે કેટલા ભાગ્યશાળી છો કે જે વંશમાં રાજા રઘુ થયા, જેણે સર્વસ્વ દાન કરી દીધું, બધું સર્વસ્વ આપી દીધું, ઝૂંપડી બાંધીને રહેતા. જે વંશમાં રાજા દિલીપ થયા, ગાયોની બહુ સેવા કરી દિલીપ રાજા. અને એ ગાયની એટલી સેવા કરતા કે એક વખત રાવણને એમ થયું કે દિલીપ રાજા ગાયોની એટલી સેવા કરે છે તો એનો પ્રતાપ બહુ સાંભળ્યો છે, મારે કસોટી કરવા જવું છે. એટલે સાંજના સમયે રાવણ છે એ તો માયાવી છે, એણે એક માયાથી ગાય બનાવી અને એ પોતે સિંહ બન્યો અને એવી રીતે એ દિલીપ રાજા સંધ્યાના સમયે સરયુ નદીના તટ ઉપર ભગવાનનું આરાધન પૂજા કરતા હતા, સંધ્યા કરતા હતા. એવામાં એ રાવણે માયા રચી અને જે ગાય હતી ને એની પાછળ રાવણ સિંહ બનીને એને પકડવા જાય છે. ત્યારે એ ગાય દિલીપ રાજાને પોકારે છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય, તમે તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ અને તમે મારી રક્ષા કરો. એ ગાયના એ શબ્દો સાંભળ્યા, હવે પૂજામાંથી ઊભું થવાય નહીં. એટલે દિલીપ રાજાએ પૂજાનો ચોખાનો દાણો હતો ને એ હાથમાં લીધો અને જે દિશાએથી એ ગાયનો અવાજ આવતો થયો, રામાયણ એમ કહે છે કે દિલીપ રાજાએ ચોખાનો એ દાણો આવો ફેંક્યો બાણની જેમ, અને એ ચોખાનો દાણો જે રાવણ બનીને, જે સિંહ બનીને રાવણ આવેલો હતો એને લાગ્યો અને સતયોજન એક ચોખાના દાણાથી એ રાવણને કેટલા યોજન ફેંકી દીધો હતો. એવા દિલીપ રાજા, જે વંશમાં અમરીશ જેવા પરમ ભક્ત થયા, જે વંશમાં રંતિદેવ નામના એક રઘુવંશમાં જલારામ બાપાની પહેલા એના જેવું જ કોઈ ચરિત્ર હોય તો રાજા રંતિદેવનું છે. એ હું તમને સમય પ્રમાણે કહીશ. બહુ અદ્ભુત ચરિત્ર છે રાજા રંતિદેવનું. અને એ જ વંશમાં ધીમે ધીમે એ રામ, પછી લવકુશ, અને આજે તમારી બધાની અંદર રઘુવંશી અંદર એ રઘુરાજા એનું લોહી વહી રહ્યું છે. કેટલા ભાગ્યશાળી છો. તો એ રઘુવંશની આ વાત. તમે તો જલારામ બાપાના સેવક, વંશજ કહેવાઓ. તમારા ઘરમાં તમે કોઈ પણ સંપ્રદાયમાં માનતા હોય, પણ જો તમે રઘુવંશી હોય તો મારી એક વિનંતી છે, તમારા ઘરમાં એક જલારામ બાપાનો ફોટો કે એક જલારામ બાપાની મૂર્તિ હોવી જ જોઈએ, કે જે તમને યાદ અપાવે કે તમે કોણ છો. એવા જલારામ બાપા એ રઘુવંશમાં થયા છે. તો એવા પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપા પરોપકાર. અને એ રઘુવંશમાં બે પુરુષ એવા થયા કે જેને લીધે ભારત દેશમાં બે નદીઓ આવી. આ બહુ એકાગ્રતાથી આ વાત સાંભળજો. બે રઘુવંશી, અમારા રાજેશભાઈ મજીઠિયા એ પણ રઘુવંશી છે. જો તો બે રઘુવંશીને લીધે ભારત દેશમાં બે નદી થઈ. એક રાજા ભગીરથ, કે જેને લીધે ગંગાજી પૃથ્વી ઉપર આવ્યા, એ રઘુવંશી હતા, સૂર્યવંશમાં. એણે એવું બધું તપ કર્યું, મારા પિતૃની સદગતિ કેમ થાય, ત્રણ પેઢીએ તપ કર્યું ભગીરથ ઋષિ. આજે પણ ગંગોત્રી જાઓ તો ત્યાં ભગીરથ એ ઋષિની મૂર્તિ છે. અને એ ભગીરથ ઋષિની વિનંતીને લીધે ગંગાજી પૃથ્વી ઉપર આવ્યા છે. કેટલા પિતૃઓનો ઉદ્ધાર કર્યો. આજે પણ આપણા પિતૃ હોય તો ભગીરથ ઋષિએ જે તપ કર્યું એ તપનો હેતુ શું હતો કે ગંગાજી પૃથ્વી ઉપર આવે તો બધાના પિતૃઓનો ઉદ્ધાર થાય. ભગીરથ ઋષિનો પરોપકારનો ભાવ હતો. એણે એમ નહોતું વિચાર્યું કે ગંગાજી આવે, હે ગંગા મૈયા મારા પિતૃનો ઉદ્ધાર કરીને પાછા વયા જાજો. પણ ભગીરથ ઋષિએ તો એવું માગ્યું કે ગમે એ વંશનો, ગમે એ કુળનો હોય, પણ હે મા ગંગા, તમારી અંદર એનું તર્પણ થાય તો એ દરેકના પિતૃઓની સદગતિ કરજો. મારું તારું ન હોય.